નમસ્કાર દર્શક મિત્રો, Our Rights Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજરોજ વોર્ડ નંબર 13માં આવતા પ્રતાપનગર રોડ પરના દબાણો શિવજી કી સવારીના રૂટ પર આવતા હોવાથી કોર્પોરેશનની દબાણ શાખા તેમજ વોર્ડ નંબર 13 તથા વાડી પોલીસ સ્ટેશનના સંયુક્ત ઝુંબેશથી દબાણ દૂર કરવામાં આવ્યા.
શિવજીની સવારીના રૂટ પર દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. દબાણની ટીમ વોર્ડ 13, વોર્ડ 14 અને વાડી પોલીસ સ્ટેશનનો સ્ટાફ સાથે રાખી શિવજીની સવારીનો 15 તારીખના રૂટની દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુ. Encroachment removal officer Rajesh Macwan.